સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. ઢોલ નગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે સુરતના મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં જવા માટે ગુજરાત સહિત દેશભરમાંથી ભક્તો ઉત્સુક છે. ટ્રેન અને ફ્લાઇટમાં ભારે ભીડ થતી હોય એ જોતા ગુજરાત એસટી અને ટુરિઝમ વિભાગ દ્વારા અમદાવાદથી પ્રયાગરાજ વચ્ચે વોલ્વો બસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ સુરત, વડોદરા અને રાજકોટના લોકોએ પણ પોતાના શહેરથી પ્રયાગરાજની બસ શરૂ કરવાની માંગ કરી હતી, જે એસટી વિભાગે સ્વીકારી છે અને આજે સવારે સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. ઢોલ નગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે સુરતના મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ વોલ્વો બસ શરૂ કરવામાં આવશે.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ટુરિઝમ વિભાગ અને જીએસઆરટીસી દ્વારા ગુજરાતના સૌ ભાવિ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી, પરંતુ લોકોનો ખૂબ લોડ હતો, તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી પાંચ બસો શરૂઆત કરવામાં આવી છે. આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ. આજે આપે જોયું હશે કે અનેક વડીલો એમની જે ખાસ કરીને જે મનોકામનાઓ છે એ મનોકામનાઓ પૂર્ણ કરી શકે તે માટે રાજ્ય સરકારે, દાદાની આ સરકારે આ બધા જ વડીલોની આસ્થા, મનોકામનાઓ પૂરી થઈ શકે તે માટે આ અત્યાધુનિક અને બધી જ વ્યવસ્થાઓ નાગરિકો માટે કરતી આવી છે અને હજી બી જરૂર પડશે તો જરૂરથી વધુ વ્યવસ્થાઓ કરવામાં આવશે. સુરતથી કેટલી બસ રોજ ચાલશે? સુરતથી દરરોજ બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જે પહેલો દિવસ હતો તેમાં જેટલી સંખ્યા હતી એના કારણે બીજી બસ ચાલુ નથી કરી, પરંતુ બુકિંગ આવશે અને લોકોને જરૂરિયાત હશે એટલી બસો જરૂરથી ચાલુ કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રીનો નિર્દેશ કે રાજ્યના સૌ નાગરિકોની મનોકામનાઓ પૂરી થાય, સૌ વડીલો પોતપોતાના પરિવારજનો જોડે આ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ જીએસઆરટીસી વિભાગ દ્વારા નિરંતર રૂપે કરવામાં આવે.